હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો થવાથી તીવ્ર ઠંડીના મોજામાંથી થોડી રાહત મળી છે, પરંતુ મેદાની વિસ્તારોમાં તીવ્ર ઠંડી અને શીતલહેર ચાલુ છે. પંજાબ, હરિયાણા, ઓડિશા સહિત રાષ્ટ્રીય રાજધાનીમાં તાપમાનનો ઘટાડો નોંધાયો છે. ઓડિશાના મયુરભંજ જિલ્લાના રામતીર્થમાં લઘુત્તમ તાપમાન માઇનસ દસ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગે એલર્ટ જારી કર્યું છે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી પાંચ દિવસ અને મધ્ય ભારતમાં આગામી ત્રણ દિવસ ઠંડીનું મોજું યથાવત રહેશે. ત્યારે આજે પણ દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં ઠંડીનું મોજું યથાવત રહેવાની શક્યતા છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, પંજાબ, હરિયાણા સહિત બાર રાજ્યોમાં કોલ્ડવેવ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. મહત્તમ તાપમાન વીસથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન બેથી પાંચ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહી શકે છે. ત્યારે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જેવા પર્વતીય રાજ્યોમાં હિમવર્ષા પણ થઈ શકે છે. આ રાજ્યોમાં પણ કોલ્ડવેવનું એલર્ટ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.